બેય એકર ખાસે કુટિયા જો સાલટ બે કેમસ બધે મજા માને મજા માલ છે તો સ્વાગત છે આપડે હિન્દી બોલી વ્લોગ લાગની અંદર ઓટાણ આપણે આવી ગયા છીએ વાડિયા તો ફાઇનલ આવી ગયા છીએ મિત્રો આપણે મેગા બેને તો ઓરાભાઈ ને ઠેકડા મરાવે છે અને ગાય પાછળ બાંધી છે આ લઈ ગયો કે અન કાલ તો તો ગાયા બજુજી મધની ફરે છે ઓરાભાઈ ને મેગો બને બાંધે છે

ગાને મસરા નો કરડે માટે લગ્ન ઉઢાડી છે આપણે કાં ગગે અને મસરા નો કરડે માટે ગમ માથે ઓઢાડી દીધી આપણે છે કાબડીને બાજુમાં બાંધેલી છે કાં ગોગી આપણે કામ કા શરૂ છે અહીંયા વાળવાનું નામ બધું કામ શરૂ હોય વાહી દાગરવાનું તો ફરી આપણે અહીં આવી જશું બસ આવડા આગળ બાજુમાં

Oh, न न रे जाइ, आई। रिकम्पोटो के बेडिंग चुने, ये दिखता तो हाँ, अंग्रेज़ी गाँव so तो, ये दिखाएंगे बनास तो वह तो इतने अनसावे हमसे भाई, चाइयो, so तो, so. ओ, बेइ बात है न सर तो तीजी so. सही है, तो, मिला, तो, पूरा बहने मासे सरे मुल्ला डे हमसे भाई वास रो।

જોયું હવે ફરીથી મળશે આપણે કાલે નવા વ્લોગમાં માં લાઈક સાથે શેર કરવાનું બોલતા નહીં જય માતા જી આ વાત ચાલુ કર્યું